હલનચલન પ્રચલન ભાગ 4ની અંદર નવા MCQ તરફ જવાનું છે. જોઈએ નીચેનામાંથી કયું અસ્થિ જોડમાં નથી, જોડમાં ન હોય તેવું, બરાબર? તો તમે મગજની અંદર જુઓ તો તમને ખબર પડે કયું જોડમાં છે અને કયું જોડમાં નથી. અગ્ર કપાલી આ જોડમાં નથી, બરાબર? શંખક જોડમાં હોય, મધ્ય કપાલી જોડમાં હોય, તો જોડમાં નથી એવું કયું આવશે? અગ્ર કપાલી, બરાબર છે. આગળ વાત કરીએ. ચલો, પ્રશ્નમાં કીધું છે માનવના ધડમાં કેટલા અસ્થિ? તો આપણે માનવ અસ્થિની આપણે હું થોડીક તમને વાત કરી દઉં. શીર્ષ, ધડ અને ઉપાંગો, બરાબર સમજજો. કુલ અસ્થિ કેટલા? તો કે ભાઈ 206 અસ્થિ. શીર્ષ પ્રદેશમાં કેટલા? તો શીર્ષ પ્રદેશમાં કુલ 29. 29માં તમને ફરી યાદ કરું, મસ્તિષ્કના 8 છે, ચહેરાના 14 છે, બરાબર? 14 ને 8 22, 22 થાય ને? 22 ને બાકીના વિધા કાનના 6 અને એક દ્વિતઅસ્થિ. ઓકે, ધડ પ્રદેશની અંદર વાત કરીએ તો ધડ પ્રદેશની અંદર એક ઉરોસ્થિ, પાસળીઓ 12 દુ 24 અને કશેરુકા આવે કેટલે આવશે? આમ તો 33 આવે, અથવા તો આપણે લઈએ એમાંથી બાદ કરીએ તો 27 આવશે, બરાબર? એમાં ગ્રીવા 7, ઓરસીય 12, કટી 5 અને પેલી 2 1 1. ઓકે, એટલે 12 7 દુ 14 ને 12, 14 12 26, એ 27 નહીં 26 આવશે. ઓકે, ચાલો, તો ધડમાં એટલા હાડકા હોય તો હવે 24 26 એ પણ ગણી શકાય, 24 26 અને 1. ઓકે, 11 51. 51 નો હોય ધડ, બરાબર યાદ રાખશું, ધડ ઉરોસ્થિ, પાંસળીઓ અને કરોડસ્તંભ. ઓકે, તો અહીંયા આપણે 33 લઈશું, 13, યસ, મેખલા આવશે 51. ધડમાં મેખલા આવે 4 અને 2 મેખલા બીજી. ઓકે, એટલે 6 સ્કંદ મેખલા અને નિતંબ મેખલા. ઉપાંગમાં ઉપાંગીય અસ્થિ છે, બરાબર, એમાં ખાસ કરીને મેખલા ધડમાં આવે. ઓકે, એટલે કુલ અસ્થિ આવશે 57. ઓકે, થોડું વિચારવું પડે તો વિચાર લેવાનું. હવે તમને આ પ્રકારનો કોઈ પણ બીજો પ્રશ્ન આવે, શીર્ષમાં કેટલા આવી શકે, ઉપાંગોમાં કેટલા હોઈ શકે, ધડમાં કેટલા, ધડમાં ખાસ કરીને ઉરસમાં કેટલા, ઉદરમાં કેટલા, એ પ્રશ્ન આવી શકે છે. ઓકે, એટલે આપણો જવાબ આવશે બી. જોડકા જોડવાના કેટલા અસ્થિ ક્યાં છે હમણાં જ ગણતરી કરાવી એટલે થોડુંક તો આઈડિયા આવી ગયો હશે. ચહેરાના કેટલા હોય છે? 14 હોય છે. કર્ણ કાનના કેટલા હોય છે? 6 હોય છે. મસ્તકના કેટલા હોય છે? મસ્તકના 8 હોય છે. દ્વિતસ્થિ 1 હોય છે.
યુ આકારનું અસ્થિ દ્વિતસ્થિ છે. ઓસિપિટલ કોન્ડાઇલ ક્યાં આવેલું? પશ્વ કપાલી અસ્થિમાં, બરાબર આવેલો જે ભાગ છે લંબાયેલો, જ્યાંથી લંબ મજ્જા છે ખાસ કરીને બહાર નીકળતું છિદ્ર બનતું હોય છે. PQR આપણે ભાગ બતાવવાના છે, બરાબર. તો અગ્ર કપાલી ક્યુ અસ્થિ જોડમાં હોતું નથી, જોડમાં ન હોય તો અગ્ર કપાલી, એટલે પી ક્યુ અગ્ર કપાલી જોડમાં હોતું નથી, બાકી જોડમાં હોય છે. ગ્રીવા કશેરુકા 7 હોય છે, ગ્રીવા 7, ઉરસી કશેરુકા 12 હોય છે, કટી કશેરુકા 5 હોય છે, બરાબર. આ જોડાણ પામે છે એટલે અલગ અલગ રીતે લખેલું છે, બરાબર. તો તમે જોડકું જોડી શકો. પી સામે 4 નંબર, પી સામે 4 નંબર, એટલે બેમાંથી એક જોડકું આવે, બરાબર, યાદ રાખશો. ઓકે, પૂછાસથી છેલ્લો પહેલો. ઓકે, એટલે જવાબ આવશે 2 નંબર. આપેલા અસ્થિ છે એમાં કેટલા અસ્થિઓનું વિલીનીકરણ થઈને બને છે? આ અસ્થિ કેટલાનું વિલીનીકરણ થઈને બને છે, બરાબર. તો એ પૂછાસ્થિ છે, 4 અસ્થિનું વિલીનીકરણ થઈને બનતી રચના છે. પાસળી પિંજર કેટલા અસ્થિનું બનેલું છે? પાસળી પિંજર આપણે એક બહુ અગત્યનો પ્રશ્ન છે. એમાં ઉરસથી 1, પાસળીઓ અને 12 જોડ, 12 ઉરસીય કશેરુકા, 4 ને 2 6 ને 1 7, એટલે જવાબ આવશે 37. મધ્ય વક્ષ બાજુએ આવેલું, મધ્ય વક્ષ બાજુએ આવેલું એક જ અસ્થિ છે, એ છે ઉરસ્થિ. માનવમાં સાચી પાસળીઓની સંખ્યા કેટલી છે? તો 7 જોડ છે, બરાબર. જોડ કીધું તો 7, બાકી કુલ 14. બાહુ જોડકા આપણે જોડવાના છે. બાહુ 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 એક જ હોય, બાહુબલી એક જ હોય, અગ્રબાહુમાં 2 હોય, કાંડું છે મણિબંધાસ્થિ 8 હોય, હથેળી પશ્વ મણિબંધાસ્થિઓ છે 5 હોય અને આંગળીઓ છે 14 હોય. જોડકા જોડી શકો છો. શરીરનું સૌથી લાંબામાં લાંબો, સૌથી લાંબુ અસ્થિ છે ઉર્વસ્થિ, જાંઘનું હાડકું. કપ આકારનું ઘૂંટણનું ઢાંકણ છે, કપ આકારનું અસ્થિ છે. જાંઘ એક જ હોય, બરાબર. જાંઘ એક લાંબુ અસ્થિ, સ્પષ્ટતા કરી કારણ કે આ બી એક છે એટલે. નળક છે, બરાબર, એમાં 2 હોય, નળકમાં 2 હોય. ઘૂંટી ગુલ્ફાસ્થિ 7 હોય, પદતલમાં 5 હોય, હું બાકી રહ્યું આંગળીઓ છે 14 છે. ઓકે, પી એક જ વક્ષ બાજુનું ઉરોસ્થિ, ક્યુ કશેરુકા બતાવે છે, બરાબર. તો એ ઉરોસ્થિ ઉરોસ્થિ ઉરોસ્થિ, કટી કશેરુકા કટી નહીં, કટી નહીં, પાછળ જો આવતું હોય ને તો એ ઉરસીય કશેરુકા આવવો જોઈએ.
ઓકે, એટલે આપણો અહીંયા જે જવાબ છે એ આપણે સી લખીએ છીએ. પી અને ક્યુ સ્કંદ મેખલાનું નિર્માણ કરે છે. ક્યાં અસ્થિઓ સ્કંદ મેખલા? તો અહીંયા જે આપેલી છે રચના, પી અક્ષક છે અને ક્યુ છે એ સ્કંધાસ્થિ છે. પી અને ક્યુ સ્કંદ મેખલા બનાવે. બાકી તો આ ભુજાસ્થિ છે અને આ અગ્રબાહુ છે, અરિયા પ્રકોષ્ઠાસ્થિ. નીચે જમણી નિતંબ મેખલા અને પશુ ઉપાંગના અસ્થિઓ આપેલા છે, બરાબર? પી ક્યુ આર ક્યાં અસ્થિઓ છે? પી તો આ પહેલું ઉર્વસ્થિ, એક જ શબ્દ છે ઉર્વસ્થિ, ક્યુ ઘૂંટણ અને આર ફિબ્યુલા. એટલે એક જ વિકલ્પ છે, એટલે આપણા માટે બીજું જોવાનું થતું જ નથી. સ્કંદ ઉલુખલ ખાલી જગ્યા સાથે સાંધો બનાવે. સ્કંધ, બરાબર, એ કોની સાથે સાંધો બનાવે? ભુજાસ્થિ સાથે. સ્કંદ મેખલા ખાલી જગ્યા સાથે જોડાયેલી હોય છે. તો સ્કંદ મેખલા છે, બરાબર, એ હાથ છે, એ ઉપાંગીય કંકાલ છે અને અક્ષીય કંકાલ સાથે જોડાયેલી હોય છે. તો અક્ષીય અને ઉપાંગીય કંકાલને જોડવાનું કામ સ્કંદ મેખલા કરે છે. આગળનો એમસીક્યુ, આસ્થિમાં બે વળાંક જોવા મળે છે. બે વળાંક ક્યાં હોય? તો કે ભાઈ અક્ષકમાં બે વળાંક હોય છે, બરાબર, પાસળીઓમાં, સ્કંદ મેખલામાં, સ્કંદાસ્થિમાં નથી. જો શ્રોણી અસ્થિઓનું વિલીનીકરણ ન થાય તો પુખ્ત મનુષ્યમાં કેટલા હાડકાં હોય? તો શ્રોણી અસ્થિ છે, તમને ખબર છે, દરેક શ્રોણી ત્રણની બનેલી હોય, તો આમ શ્રોણી હકીકતમાં બે છે, તો ગુણ્યા 6, એટલે હાડકાની સંખ્યામાં 4નો વધારો થાય. તો 206 હતા, એમાં 4નો વધારો એટલે આપણે હાડકા થઈ જાય 210. ઓકે, એની ક્યાં 6 થાય તમને ખબર? આસાનાસ્થિ, નિતંબાસ્થિ અને પૂર્વ નિતંબકાસ્થિ. આસાનાસ્થિ, નિતંબાસ્થિ અને પૂર્વ નિતંબકાસ્થિ. ઓકે, તો શ્રોણી અસ્થિ બે હોય તો 206, અને જો એનું વિલીનીકરણ ન થાય, એ ભેગા ન મળે તો 6 હાડકા થાય કુલ, બરાબર? તો વધારો તો 6નો ન થાય, વધારો કેટલાનો થાય? 4નો. બે તો આપણે ગણતરીમાં લીધેલા જ હતા, એટલે 4 વધે એટલે 210. નીચેનામાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરો. તો સ્કંદ મેખલામાં કોણ હોય? સ્કંધાસ્થિ અને અક્ષક હોય. નિતંબ મેખલામાં ઉર્વસ્થિ ન હોય, હથળીમાં મણિબંધાસ્થિ ન હોય, એટલે આપણો જવાબ અહીંયા 1 બને છે. તો અહીંયા આપણે જે વાત કરી એ મોટાભાગના અસ્થિઓના અંદર આવેલા જે પ્રશ્નોની વાત કરી, બરાબર? તો એમાં તમને એક સમજણ પડી હશે. બહુ અગત્યના કેટલાક એમસીક્યુ હતા, મહત્વના હતા, બરાબર? કેટલાક આપણું મગજને બરાબર ઉપયોગ કરી લે એવા હતા. તો આ એમસીક્યુની અંદર ખૂબ જ મજા આવી હશે, એટલા માટે તમારો દિલથી આભાર વ્યક્ત કરું છું. જય હિન્દ, વંદે માતરમ. ફરી મળીએ નવા ભાગમાં.